નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સંસદમાં યુવાઓનું પ્રમાણ ચૌદ ટકા ઘટ્યું, મહિલાઓની સંખ્યા ત્રણ ગણી થઈ. ગિરનાર પર પ્લાસ્ટિકના ઉપયોગ અંગે સરકાર ખુલાસો કરે, હાઈકોર્ટ વેસ્ટના નિકાલ મામલે સવાલ, વિગતો આપવા આદેશ. ટેક્સટાઇલ માર્કેટો સાત મે બંધ રહેશે. શહેરના ચૌદ પોઈન્ટ ઓગણચાળીસ લાખ મતદારો નવસારી અને બારડોલી બેઠક માટે મતદાન કરશે. વધુ ગરમીની આગાહી, મે મહિનો વધુ ગરમ રહેશે. પાંચથી આઠ દિવસ હીટવેવ સાથે પારો ત્રેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે. મે માસનું હવામાન, બાર મે પછી હીટવેવ, પારો ચુમ્માળીસ ડિગ્રી પહોંચવાની સંભાવના. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીમાં કોંગ્રેસની જાહેર સભા યોજાઈ. તુષાર ચૌધરીના સમર્થનમાં સભા, તો માલપુરના મોરડુંગરી ખાતે સભા યોજાઈ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સભા, તો પૂર્વ રાજ્યસભા સાંસદ મધુસૂદન મિસ્ત્રી પણ રહેશે હાજર. તો સાબરકાંઠા બેઠક જીતવા કોંગ્રેસનો પ્રયાસ. અરવલ્લીમાં કોંગ્રેસની જાહેર સભા યોજાઈ. તુષાર ચૌધરીના સમર્થનમાં સભા, તો માલપુરના મોરડુંગરી ખાતે સભા યોજાઈ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સભા, તો પૂર્વ રાજ્યસભા સાંસદ મધુસૂદન મિસ્ત્રી પણ રહેશે હાજર. તો સાબરકાંઠા બેઠક જીતવા કોંગ્રેસનો પ્રયાસ. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા યુનિવર્સિટીનું બે હજાર ચોવીસ પચીસનું એકેડેમિક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ સત્ર દિવાળી વેકેશન બાદ પૂરું થશે, જે એકસો ચોવીસ દિવસનું સત્ર રહેશે. જ્યારે બીજું સત્ર સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થઈને અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીનો રહેશે. ત્યારબાદ ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો નર્મદ સહિતની યુનિવર્સિટીઓએ વિદેશી વિદ્યાર્થીઓ માટે પચીસ ટકા બેઠક રાખવી પડશે. ઉપરાંત હેલ્થ ડેસ્ક બનાવી હેલ્પલાઇન નંબર કે ઈમેલ આઈડી જાહેર કરવા પડશે, જે માધ્યમથી યુનિવર્સિટીઓએ વિદેશી વિદ્યાર્થીઓને વિવિધ પ્રોગ્રામ, બેઠકો, ફી તથા હોસ્ટેલથી માંડીને વિઝા સહિતની સુવિધાની માહિતી આપવી પડશે.
રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આગામી દિવસોમાં આકરી ગરમી પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. જે મુજબ કચ્છ, દીવ, પોરબંદર, ભાવનગર અને વલસાડમાં હીટવેવની શક્યતાઓ છે. આ તરફ ગુજરાતમાં મતદાનના દિવસે એટલે કે સાતમી મે તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રીને પાર જવાની આગાહી છે. હિંમતનગરમાં પીએમ મોદીએ સભા ગજવી અનામત ફેક વિડીયો મુદ્દે કોંગ્રેસને આડે હાથ લીધી હતી. આ સિવાય મોદીએ કહ્યું કે કોંગ્રેસ હારે તો ઈવીએમનું બહાનું કાઢે છે અને જીતે તો ચૂપ રહે છે. ઈવીએમના મુદ્દે સુપ્રીમે કોંગ્રેસને જોરદાર તમાચો માર્યો છે. આ ઉપરાંત મોદીએ કહ્યું કે કોંગ્રેસની મોહબ્બતની દુકાનમાં બધું જ ફેક છે. મારે તમારું વીજળી અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે. વાતો હવામાં નથી, પરંતુ આપણી પાસે યોજના છે. એપ્રિલ મહિનામાં ગયા વર્ષના તમામ રેકોર્ડ તૂટી ગયા હતા. એપ્રિલ મહિનામાં હીટવેવની સ્થિતિ સૌથી વધુ જોવા મળી હતી, ત્યારે હવે મે મહિનો પણ સૌથી વધુ ગરમીનો રેકોર્ડ તોડશે તેવી આગાહી કરવામાં આવે છે. જોઈએ આ અહેવાલમાં. મે મહિનામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, વિદર્ભ, મરાઠાવાડ તેમજ ગુજરાતના વિવિધ ભાગોમાં આકરી ગરમી પડશે. જેમ અતિથી ભારે વરસાદની આગાહી હોય છે, તો મે મહિનામાં આ વિસ્તારોમાં અતિથી ભારે હીટવેવની આગાહી છે. હીટવેવ બાબતે મે મહિનો તમામ રેકોર્ડ તોડશે તેવું અનુમાન છે. આ કારણે સરકારી એજન્સીઓ દ્વારા સ્વાસ્થ્યને લઈને ચેતવણી જાહેર કરાઈ છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગરમીના પ્રકોપને કારણે જાહેર કરાયું અલર્ટ. હીટવેવ બાબતે મે મહિનો તમામ રેકોર્ડ તોડશે તેવું અનુમાન. રાજસ્થાન, મધ્યપ્રદેશ, વિદર્ભ, મરાઠાવાડ તેમજ ગુજરાતના વિવિધ ભાગોમાં પડશે આકરી ગરમી. જેમ અતિથી ભારે વરસાદની આગાહી હોય છે, તેમ અતિથી ભારે હીટવેવની આગાહી. સરકારી એજન્સીઓ દ્વારા સ્વાસ્થ્યને લઈ ચેતવણી કરાઈ જાહેર. રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. અમદાવાદ સહિત મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન ચાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. અમદાવાદમાં તાપમાન એકતાળીસ ડિગ્રી તો ગાંધીનગરમાં ચાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી પણ છે. પોરબંદર, ભાવનગર, કચ્છ અને દીવ અને વલસાડમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો હીટવેવની સામે હવામાન વિભાગે લોકોને સલાહ આપી છે કે શક્ય હોય તો ઘરની બહાર ન નીકળવું અને આછા રંગના કપડાં પહેરવા તેમજ માથું ઢાંકવું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. ચાર, પાંચ, છ મેથી ગુજરાતમાં પુનઃ ગરમી આવશે. આ દિવસોમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પણ થવાનું છે. આ બાદ દસથી ચૌદ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતાઓ છે. તેના બાદ વીસ મેથી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી ચોવીસ પચીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જેમાં ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. Bureau report, Aravalli Samachar, Modasa. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર.
ભરોસો, વિઝનરી, મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. સમાચારોની શરૂઆત કરીએ તો મે મહિનાની શરૂઆત થતાં જ ગરમીનો પારો ચાળીસ ડિગ્રી નોંધાયો છે. મે મહિનામાં છેલ્લા દસેક વર્ષમાં આંકડા જોઈએ તો મે બે હજાર ચોવીસમાં ગરમીનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ ડિગ્રીથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. આ સાથે લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સુધી જોવા મળશે. જ્યારે મે મહિના દરમિયાન બાર તારીખ પછી હીટવેવની સંભાવના રહેલી છે, જેના કારણે પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવનાઓ છે. શહેરમાં મે મહિનો સામાન્યથી વધુ ગરમ રહેશે. સામાન્ય રીતે મેમાં હીટવેવના દિવસની સંખ્યા ત્રણ હોય છે. જોકે ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હીટવેવના દિવસોની સંખ્યા પાંચથી આઠ રહી શકે છે, જેથી મે મહિનામાં આકરી ગરમીના એંધાણ છે. તેમજ મે મહિનો વધુ ગરમ રહેશે. પાંચથી આઠ દિવસ હીટવેવ સાથે પારો ત્રેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે છે. લોકસભાની ચૂંટણીમાં સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરાયા છે. જો કે શહેરના ચૌદ પોઈન્ટ ઓગણચાળીસ લાખ મતદારો બારડોલી તેમજ નવસારી બેઠક માટે મતદાન કરશે, જેથી મતદાનનો આંકડો વધારવા સુમુલ ડેરીએ ઓફર જાહેર કરી છે. જે મુજબ સુરત તાપીના બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકો મતદાન કર્યા પછી સહીનું નિશાન બતાવશે તો તેમને લીટર દીઠ એક રૂપિયો વધુ અપાશે. જૂનાગઢના પવિત્ર યાત્રાધામ ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકના ઉપયોગ અને સ્વચ્છતા મામલે હાઈકોર્ટે સરકાર પાસે પ્લાસ્ટિકના નિકાલ મામલે શું પ્રક્રિયા હાથ ધરાય છે તે અંગે ખુલાસો માંગ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોન હોવાથી પ્લાસ્ટિક વેસ્ટનો નિકાલ કેવી રીતે અને ક્યાં કરો છો તે અંગે વિગતવાર જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે. અઢાર વર્ષે મતદાનનો અધિકાર મળે છે. લોકસભાની ચૂંટણી બાદ મળનારી નવી લોકસભા અઢારમી લોકસભા હશે. આઝાદી બાદ વર્ષ ઓગણીસો બાવનની પહેલી લોકસભાથી લઈ બે હજાર ઓગણીસની સત્તરમી લોકસભા સુધીમાં સંસદમાં યુવાઓનું પ્રમાણ ઘટ્યું, મહિલાઓની સંખ્યા વધી, જેના કારણે જેવા અનેક નવા ફેરફારો મળ્યા છે.
નવસારી જિલ્લામાં આગામી પાંચ દિવસ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. હીટવેવની અસર રહે તેવી આગાહી કરાઈ છે. હાલમાં સૌરાષ્ટ્રમાં તાપમાન વધી હીટવેવની આગાહી થઈ છે. તેની અસર હેઠળ અહીંના નવસારી જિલ્લામાં પણ પારો ઉપર જઈ રહ્યો છે. બીજી તરફ મોસમ વિભાગે જે આગાહી કરી છે તેમાં પાંચ દિવસ તાપમાન ચાળીસથી બેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે તેવી શક્યતા દર્શાવી છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.